એક વિમાનમાં ઉડાન દરમિયાન સ્ટારબોર્ડમાં પક્ષી ટકરાવાને કારણે એન્જિનમાં આગ લાગી હતી. ટીવે એરની આ ફ્લાઇટ બોઈંગ 737-800-122 યાત્રીઓને લઈને જઈ રહ્યા હતી, તો એન્જિનમાં આગ લાગવાને પગલે યાત્રિકો ભયભીત થઈ ગયા હતા, તેમજ વિમાનમાં ગમગીની વાતાવરણ છવાયું હતું. જોકે તમામ યાત્રીઓ સુરક્ષિત છે. ફ્લાઇટને ઇમરજન્સી લેન્ડિંગ કરવાનો વારો આવ્યો હતો કે જેમાંથી યાત્રીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. વિયોન રિપોર્ટ મુજબ આ ઘટના ત્યારે બની હતી. રાત્રિના સમય લગભગ 2:30 વાગ્યે દક્ષિણ કોરિયાથી ઇચિયાને હવાઈ અડ્ડે ઉતારવાની હતી. એક રિપોર્ટ મુજબ વિમાનની ઉડાન દરમિયાન એક પક્ષી સ્ટારબોર્ડ એન્જિનને ટકરાયું હતું કે જેને કારણે તે એન્જિનમાં આગ લાગી હતી, જેને પગલે વિમાનની અંદર સવાર મુસાફરોમાં ચિંતા વ્યાપી જવા પામી હતી. પ્લેનની ઝડપ હોવાને કારણે આગ વિમાનના પાછળ ભાગ સુધી પહોંચી ગઈ હતી, જેને પગલે પાયલોટની સમય સૂચકતા દાખવી ઇમરજન્સી લેન્ડિંગ કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.